નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 1/2/2025 અને વાર શનિવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ 1/2/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે 1160થી 1300, ગુવાર જે છે 850થી 985, રજકા બાજરી જે છે 611થી 625, પછી છે બાજરી જે છે 525થી 561, પછી આગળ છે મગફળી જે છે 951થી 1041, ઈસબગુલ જે છે 1700થી 2127, તલ સફેદ જે છે 2000થી 2200, એરંડા જે છે 1230થી 1270, અને હવે છેલ્લે છે રાયડો જે છે 1040થી 1100, જીરું જેનો નીચો ભાવ છે 3040 અને ઊંચા ઊંચો ભાવ છે 3851. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.